સાહેબ, આપ ફરિયાદી છો એટલે આપને આપની બાઇટ લેવી જરૂરી છે.
સિક્યુરિટી, હા, આપ નહીં સપોર્ટ રહ્યા એટલે સિક્યુરિટી. હે, જવાબ તો આપો.
સાહેબ, બાઇટ એક આપી દો, અપાઈ દો ને.
શું બનાવ બનેલું કાલે?
આપ ફરિયાદી છો સાહેબ, શું ફરિયાદમાં આવ્યું છે?
આપ હતા જગ્યા પર તો કેમ નહીં રોકી શક્યા આ વસ્તુ તમે?
એક એક મિનિટ, એક મિનિટ.
કેટલા વર્ષથી કામ કરો છો? નથી જવાબ આપવા માંગતા? બચવા માંગી રહ્યા છો?
કશું નથી. ના ના, કશે બચવા નથી માંગ.
કાલે કેટલા લોકો હતા તમારી જોડે સિક્યુરિટીમાં?
હા, કોઈ નહીં. મારે નથી કશું બોલવું ભાઈ,
તો જવાબદારીથી ભાગી કેમ રહ્યા છો આપ?
મારે નથી બોલવું ભાઈ કશું, બસ નથી બોલવું, મારે નથી બોલવું કશું, બસ.
કેમ નથી બોલવું? કાલે આટલું નુકસાન થયું તો તમે કેમ નથી બોલી રહ્યા? કાલે મેયર હોત તો આ જગ્યા પર બચાવી શકતા તમે? તમારું કામ શું છે?
સિક્યુરિટી ફેલ છે, સિક્યુરિટી ફેલ છે, આપ માનો છો સાહેબ?
સિક્યુરિટી ફેલ છે એટલે સિક્યુરિટી ફેલ છે. તમે
વડોદરા મહાનગરપાલિકાની સિક્યુરિટીની સુરક્ષા વ્યવસ્થામાં ગતરોજ મોટી ચૂક જોવા મળી. આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરોએ મેયરની ઓફિસ બહાર કાળી શાહી નાખી ભારે ધમાલ મચાવી હતી. આની પોલીસ ફરિયાદ થઈ છે. જોકે પાલિકા કચેરીની સુરક્ષામાં તૈનાત સિક્યુરિટી ફેલ થઈ હતી. આજે જ્યારે આર વડોદરાના સવાલોથી સિક્યુરિટી ઇન્ચાર્જ સંજય તળપદા કેમેરાઓથી ભાગતા જોવા મળ્યા હતા. બાદમાં મીડિયા સામે આવી ખુલાસાઓ કરતા કહેવા લાગ્યા કે સિક્યુરિટી ગાર્ડની કમી છે. બે ગેટ બંધ કર્યા હતા, પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ ઉગ્ર બનતા છેલ્લે ગેટ ખોલવા પડ્યા હતા.
સાહેબ, બે શબ્દો તો બોલો.
કેમ નથી બોલી રહ્યા છો?
આ મૌન રહીને આજે પંચ
ના બોલાય,
કેમ નથી બોલી રહ્યા છો?
કેસ થયો છે.
ના બોલાય, મારાથી ના બોલાય ભાઈ, હું ક્લાસ થ્રી અધિકારી છું, ના બનાવી બધું.
ના ના, બોલો બોલો. પણ કાલે તમે હાજર હતા ને? તમે તો ક્લાસ છે, અધિકારી છો તો અધિકારી કામ માટે છો ને તમે?
હા, કઈ હા હા
કોના કામ માટે છો તમે?
પ્રોસેસ એવો હોય છે કે કોર્પોરેશનના અંદર આપણે ઉપરથી જે નિયમો છે કે ગેટના અંદરથી જે આવેદનપત્ર આપવા આવતા હોય એમાંથી આપણે પાંચ માણસ લઈએ છીએ અને જે આપણા અધિકારીઓને જેમને આવેદનપત્ર આપવાનું હોય એમને આપણે પાંચ વ્યક્તિઓને આપી આપણે એનું એ કરતા હોય છે.
હમ હમ
પણ કાલે મેયરશ્રી અને કમિશનર સાહેબશ્રી ન હોવાના બાબતે અમે લોકોને એમને ગેટ પર રોક્યા હતા અને એમને જણાવ્યું હતું કે ભાઈ આવી રીતે કોઈ વ્યક્તિ છે નહીં, તમે પીએ સાહેબને કે કોઈને આવેદન આપી દો.
હમ હમ
અને એ લોકો પછી આપણે ગેટ બંધ કરેલો હતો એટલે એ માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટનો નાનો ગેટ કૂદીને એ લોકો અંદર આવ્યા હતા અને આપવાળા હતા અને દસથી બાર વ્યક્તિઓ અને બીજા દસથી પંદર મહિલાઓ કૂદીને એ લોકો અંદર આવ્યા અને અંદર આવીને પછી મેયરશ્રીની ગેટ ઉપર એમને
હમ હમ હમ
ઉગ્ર આંદોલન કર્યું. ઉગ્ર આંદોલન પછી એ લોકોએ અચાનક જ એમાંથી એક લેડીઝ ઊભી થઈને આપણે ભાયણા પર અને પિંકીબેન સોની સાહેબને જે મેયર એના પર છે કાળી પોતી, ત્યાર સુધી પોલીસ બી હાજર હતી જ.
હમ
અમારી સિક્યુરિટીના અંદર મારી જોડે એ એટ એ ટાઈમ દસથી બાર, ના ના, અમારો બધો સ્ટાફ હાજર જ હતો, બરાબર.
મિત્રો બનાવી. હમ હમ
અને અમે અમારી જે ફરજ પર છે એ અમે અમારી નિષ્ઠાપૂર્વક માનીએ છીએ, અમે માનીએ છીએ, કારણ કે લેડીઝો કૂદીને આવતી હતી અને કદાચ એમાંથી કોઈકને વાગી જાય તો બી અમારા પર જ જવાબદારી આવે કે એમ કોઈ લેડીઝોને વાગી ગયું તમે શું જવાબ. એટલે અમે એના જ્યારે તમે વિડીયોમાં જોયું હશે કે એ જાળી જ્યારે બંધ હતી ત્યારે મેં બી એને બંધ કરવાની કોશિશ કરી, પણ સામે વીસથી ત્રીસ માણસ એનો એ કરતા હોય તો બે ત્રણ માણસો શું કરી શકે? એવું એવું ના કહી શકીએ અમે.
આપ કે- આપ કેટલા સમયથી આપ ઇન્ચાર્જમાં સંભાળી રહ્યા છો?
હું પાછલા બે વર્ષથી હું ઇન્ચાર્જ છું.
તો આ આવા બનાવ ક્યારે પહેલા બન્યા છે કે આ પહે-
હા, આનાથી પહેલાં બન્યા જ છે. આનાથી પહેલાં બી દોઢ વર્ષ પહેલાં મેં પોતે જ એફઆઈઆર કરેલી, કમિશનર સાહેબને ચાલતા લઈ ગયેલા ત્યારે મેં પોતે જ ફરજના રૂપે. હા, જરૂર છે. અને અમારા ડિપાર્ટમેન્ટમાં જેટલી વેકેન્સી છે એ ભરી આપે તો સારું.
હા,
ના, એ લોકો સારા જ છે અને એમની ફરજ રૂપે એ લોકો સારું જ કામ કરે છે.
એવું કરે જ છે.
હા
ફરિયાદ હવે આપી છે આપે પોલીસમાં?
હા.